નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, 15 જૂન નજીક આવતા ખેડૂત મિત્રો વરસાદની આતુરતાથી રાહ જોતા હોય છે. અને મિત્રો, જૂન મહિનો બેસતાની સાથે જ અરબ સાગર સક્રિય થતો હોય છે અને તેમાં અલગ અલગ સિસ્ટમો બનતી હોય છે અને આ સિસ્ટમનો સીધો લાભ ગુજરાતને મળતો હોય છે. પરંતુ આ વખતે અરબી સમુદ્રમાં એક પણ એવી સિસ્ટમ બની નથી જેના કારણે ગુજરાતને ખાસો ફાયદો થઈ શકે. ત્યારે મિત્રો, ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ક્યારે જોવા મળશે તેના વિશે આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવશું. તો મિત્રો, અત્યારે વાતાવરણમાં થોડો ઘણો ભેજ જોવા મળી રહ્યો છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ અને દાદરા નગર હવેલીમાં 20 અને 21 તારીખ દરમિયાન હળવા મધ્યમ ઝાપટાથી લઈ અને અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. તેમજ મિત્રો, 22, 23 અને 24 તારીખ દરમિયાન અત્યારે જે વરસાદી માહોલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે તેમાં પણ ઘટાડો થશે. પણ મિત્રો, એક સારી વાત એ ગણી શકાય કે આદ્રા નક્ષત્રની શરૂઆત અને એ પણ મોરના વાહન સાથે 22/6/2024થી લઈ અને 5/7/2024 સુધી થવાની છે. એટલે મિત્રો, આ વખતે પ્રથમ નક્ષત્રની શરૂઆત જ સારી રીતે થઈ રહી છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો 25 તારીખથી લઈ અને 30 તારીખ સુધીમાં ગુજરાત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાનું છે અને આ સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં વરસાદનો એક મોટો રાઉન્ડ જોવા મળશે. અને ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈને બેઠા છે તે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ 25થી લઈને 30 તારીખ સુધીમાં આવશે. અને આ સર્ક્યુલેશન દરમિયાન ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વાવણી લાયક ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અને મિત્રો, સમય જેમ જેમ આગળ વધતો જશે તેમ અમે વિડીયોના માધ્યમથી તમારા સુધી પૂરતી માહિતી પહોંચાડતા રહેશું. તો આવી જ રીતના પળે પળના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી પૂરી માહિતી પહોંચી રહે. આભાર.